Gir Somnath જિલ્લામાં પવન સાથે ધોધમાર વરસાદ. કેટલાક સ્થળોએ વૃક્ષો અને વીજ પોલ ધરાશાયી થયા. અનેક ગામોનો વીજ પુરવઠો ખોરવાયો તો સોમત અને સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યા. નદીમાં પૂર આવતા માધવરાય મંદિર જળમગ્ન બન્યું.
ફરી એક વખત ગીર સોમનાથ જિલ્લાની અંદર મેઘરાજા છે તે ઓળધોળ થયા છે. સુત્રાપાડા, કોડીનાર અને ઉના પંથકની અંદર થોડા સમયના વિરામ બાદ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે મારી પાછળના આપ આ દ્રશ્યો જોઈ શકો છો. ગીર સોમનાથ જિલ્લાની અંદર ગઈકાલ સાંજથી મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે અને તેમના કારણે ગીરની જે તમામ નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે. તો સરસ્વતી નદી છે તેમાં પણ ઘોડાપુર આવ્યું છે અને માધવરાયજી ફરી એક વખત જળમગ્ન થયા છે. ત્યારે ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની અંદર જે વરસાદ વરસી રહ્યો છે તેમની સાથે સાથે મિની વાવાઝોડા જેવો પવન છે તે પણ ફૂંકાઈ રહ્યો છે અને તેમના કારણે જ કેટલાક મોટા ભાગના વિસ્તારો છે કે જ્યાં વીજ પુરવઠો ખોરવાયો છે. કારણ કે ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં વીજ પોલ છે તે ધરાશાયી થયા છે. તો કેટલાક ખેડૂતો એવા છે કે જેમના શેરડીનો પાક હોય કે કેળુના બગીચા હોય તેમાં પણ ભારે પ્રમાણમાં નુકસાન થયું છે. જોકે હજુ પણ મેઘરાજા છે તે વરસી રહ્યા છે, પરંતુ તેમની સાથે સાથે જે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે તેમને લઈ ખેડૂતો છે તે ચિંતિત જોવા મળી રહ્યા છે. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.
તો ગીર સોમનાથ જિલ્લામાં વરસાદથી ભારે નુકસાન થયું. સુત્રાપાડા, કોડીનાર, ઉનામાં ભારે વરસાદ નોંધાયો. જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે થઈ તો મિની વાવાઝોડા જેવો પવન પણ ફૂંકાયો. ગરબા મંડપમાં પણ પાણી ભરાયાની સમસ્યાઓ સામે આવી.
ગઈકાલની વાત કરીએ તો આમ તો સવારથી જ સખત વરસાદ હતો ઝીણો ઝીણો, અને રાત્રે વરસાદનું પ્રમાણ વધી ગયું અને ગરબી પછી બાળાઓના સ્વાસ્થ્યને અને બધું ધ્યાન રાખીને ગરબી કમ્પલસરી બંધ રાખવાની ફરજ પડી હતી.